નમસ્કાર મિત્રો, કેમ છો? સાગર રબારી ઓફિશિયલમાં આપનું સ્વાગત છે. આજે કપાસની શું સ્થિતિ છે અને શું સ્થિતિ થવા જઈ રહી છે એની વાત લઈને તમારી સામે આવી રહ્યો છું. અડધો મે થશે ને તમે લોકો ઓરવણ કરીને કપાસ રોપવાની, ચોપવાની તૈયારીઓ કરશો. એ પહેલાં આ જાણો તો તમને વાવણીમાં વધારે ઉપયોગી થશે. આપણા ત્યાં બીટી કોટનની શરૂઆત થઈ એ પહેલાં બે હજાર બે ત્રણમાં આખા દેશનું મળીને કપાસનું ઉત્પાદન તેર પોઈન્ટ છ મિલિયન ગાંસડી, એક ગાંસડી એકસો સિત્તેર કિલોની હોય છે, એવી તેર પોઈન્ટ છ મિલિયન ગાંસડીનું ઉત્પાદન હતું. બીટી કોટનની શરૂઆત થઈ અને દસ જ વર્ષમાં ઉત્પાદન વધીને ત્રણ ગણું થઈ ગયું. બે હજાર તેર ચૌદમાં ભારત આખાનું કપાસનું ઉત્પાદન ઓગણચાલીસ પોઈન્ટ આઠ મિલિયન ગાંસડી હતું. બે હજાર બે ત્રણમાં આપણી સ્થિતિ એવી હતી બે હજાર બે ત્રણ સુધી કે આપણે નિકાસ કરતાં આયાત વધારે કરતા હતા. બે હજાર બે ત્રણમાં ભારતે બે પોઈન્ટ બે મિલિયન ઘાસડીની આયાત કરી હતી, એની સામે નિકાસ માત્ર પોઈન્ટ એક ઝીરો પોઈન્ટ એક મિલિયન ઘાસડીની કરી હતી. દસ જ વર્ષમાં બે હજાર તેર ચૌદમાં આવતા આવતા આખું ચિત્ર બદલાઈ ગયું. વર્ષો વર્ષ ઉત્પાદન વધતું ગયું, નિકાસ ઘટ વધતી ગઈ અને આયાત ઘટતી ગઈ. બે હજાર તેર ચૌદનું જે ચિત્ર બદલાયું એમાં આયાત બે પોઈન્ટ બે મિલિયન ઘાસડી હતી, એ ઘટીને એક પોઈન્ટ એક મિલિયન ઘાસડી એટલે કે અડધી થઈ ગઈ અને એની સામે નિકાસમાં લગભગ સો ગણો વધારો થયો. જે પોઈન્ટ એક બિલિયન હતી એ નિકાસ વધીને અગિયાર પોઈન્ટ છ બિલિયન ઘાસડી સુધી પહોંચી ગયા. આ સમયગાળો ભલે આપણે પક્ષની વાત ન કરીએ, પક્ષ જોયા વગર તટસ્થ વાત કરીએ તો આ આખો સમયગાળો ડૉક્ટર manmohan singh ની સરકારનો હતો અને એ વખતે આપણને જે સારા ભાવો ખેડૂતોને મળ્યા એની પાછળનું મુખ્ય કારણ વર્ષો વર્ષ નિકાસમાં વધારો થતો જતો હતો અને સ્વાભાવિક છે કે જેમ નિકાસ વધે એમ ભાવ સારા જ મળે.
હવે પાછું ચિત્ર બદલાઈ રહ્યું છે. આપણો કપાસની બાબતમાં જે ઉત્પાદન અને નિકાસનો ગ્રાફ ઉપર જઈ રહ્યો હતો એ ગ્રાફ પાછો ધીરે ધીરે નીચે ઉતરતો થયો છે. બે હજાર ચોવીસ પચીસમાં આખું ચિત્ર બદલાઈને લગભગ ઊંધા જેવું થઈ ગયું છે. ગુલાબી અને સફેદ ઈયળની બીમારીના કારણે કપાસનું એકર દીઠ ઉત્પાદન ઘટી રહ્યું છે અને સ્વાભાવિક એટલે જ ઉત્પાદન અને ભાવ બંને નથી મળતા એટલે વાવેતર પણ ઘટી રહ્યા છે. બે હજાર ત્રણ ચાર પછી પહેલી વખત કપાસનું ઉત્પાદન એના તળિયા તરફ આખા દેશમાં રહ્યું છે. સૌથી નીચું ઉત્પાદન બે હજાર આઠ નવમાં આખા દેશમાં માત્ર ઓગણત્રીસ મિલિયન ઘાસડીનું થયું હતું. બે હજાર ચોવીસ પચીસમાં એ એના કરતાં સહેજ જ વધારે રહ્યું છે, ત્રીસ મિલિયન ઘાસડી આસપાસ આવી ગયું છે. બીજી તરફ દેશના બજારમાં કપાસના નીચા ભાવોનું મુખ્ય કારણ ગયા વર્ષે આપણી નિકાસ માત્ર એક પોઈન્ટ સાત બિલિયન ઘાસડી જ થઈ છે અને આયાત વધીને ત્રણ બિલિયન ઘાસડી થઈ ગઈ છે. એટલે જુઓ કે આયાત વધી રહી છે, નિકાસ ઘટી રહી છે, એટલે સ્થાનિક ઉત્પાદકોને ભાવ મળતા નથી. આ એક બહુ જ સામાન્ય નિયમ જેવું છે અથવા બહુ સામાન્ય સમજણની વાત છે. ચાહે ખેડૂત હોય, કારખાનેદાર હોય કે કોઈ હસ્તકલા ભરત ગૂંથણના કલાકારો હોય, જ્યારે દેશમાં આયાત વધે અને નિકાસ ઘટે ત્યારે સ્થાનિક ઉત્પાદકોને ભાવ ઓછા મળે. ખેડૂતો જેમ બીજા પાકો તરફ વળી રહ્યા છે એમ દેશમાં ગુજરાત સહિત ઘણા બધા રાજ્યોમાં નાના કારખાના ટપોટપ બંધ થઈ રહ્યા છે. એનું કારણ પણ વધતી આયાત અને ઘટતી નિકાસ છે. વર્ષ બે હજાર પંદર સોળમાં કપાસના ઉત્પાદનમાં દેશના ખેડૂતોએ પોતાની મહેનતથી પહેલા નંબરે ભારતને પહોંચાડ્યું હતું ઉત્પાદનની બાબતમાં, અને બે હજાર અગિયાર બારમાં આખી દુનિયામાં કપાસની નિકાસની બાબતમાં ભારત બીજા નંબરે હતું. સ્થિતિ એવી પલટાઈ ગઈ છે સરકારની નીતિઓને કારણે કે ઉત્પાદન પણ ઘટી રહ્યું છે, નિકાસ પણ ઘટી રહી છે અને આયાત વધી રહી છે. આજે ભારતનું બજાર અમેરિકાના, ઓસ્ટ્રેલિયાના, ઇજિપ્તના અને બ્રાઝિલના કપાસથી ઉભરાઈ રહ્યું છે.
હજી ટ્રમ્પનું ટેરિફ બાકી છે, એ ટેરિફ કેવા ખેલ કરશે અને બીજો કેટલો વધારે અમેરિકન કપાસ ભારતમાં વેચાવા આવશે એની આપણને ખબર નથી. બે હજાર ત્રેવીસ ચોવીસના એપ્રિલથી જાન્યુઆરીમાં આપણે એટલે કે ભારતે પાંચસો અઢાર પોઈન્ટ ચાર મિલિયન અમેરિકન ડોલર કપાસની આયાત કરી હતી. એના તરત પછીના વર્ષે બે હજાર ચોવીસ પચીસના એપ્રિલથી જાન્યુઆરીમાં આયાત વધીને લગભગ બમણી એટલે કે એક હજાર ચાલીસ પોઈન્ટ ચાર મિલિયન અમેરિકન ડોલર થઈ છે. આ ખેલ આખો સમજવા જેવો છે. આ જ સમયગાળામાં એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં નિકાસ સાતસો ઓગણત્રીસ પોઈન્ટ ચાર મિલિયન અમેરિકન ડોલર હતી, એ બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસમાં ઘટીને છસો સાહીઠ પોઈન્ટ ચાર મિલિયન અમેરિકન ડોલર થઈ છે. આમાં ખેડૂત મરી રહ્યો છે. ખેડૂતને મારવાનું આ પાપ સરકારની નીતિઓ વત્તા સફેદ અને ગુલાબ ઈયળ કરી રહી છે. સફેદ અને ગુલાબી ઈયળ પણ એની પાછળનું કારણ પણ સરકાર અને સરકારની નીતિઓ છે. કારણ કે ખેતીમાં કરવાના સંશોધનો, રિસર્ચ પાછળ જે બજેટ ફાળવાવું જોઈએ એ વર્ષો વર્ષ ઘટતું જાય છે. એટલે જે પ્રકારના સંશોધનો કૃષિ યુનિવર્સિટીઓમાં અથવા પ્રાઇવેટ કોર્પોરેટ કંપનીઓમાં થવા જોઈએ, સંશોધનો માટે જે પ્રકારના પ્રોત્સાહનો અને સગવડો મળવી જોઈએ એ મળતા નથી, ઘટતા જાય છે. એટલે આનો ઈલાજ પણ આપણને મળતો નથી અને આ સરકારની નીતિ મુખ્ય કારણ છે જેમાં ખેડૂત પીસાઈ રહ્યો છે. તો છેલ્લા દસ અગિયાર વર્ષથી આ થતું જાય છે, ઘટાડા તરફ આપણે જઈ રહ્યા છીએ. તો એને માટે જવાબદાર કોણ? તમે સ્વાભાવિક કહેશો કે સરકાર જવાબદાર. હું વ્યક્તિગત રીતે એવું માનું છું કે સરકાર કરતાં વધારે સરકારની નીતિઓને મત આપનાર મતદાર એટલે કે આપણે વધારે, વ્યક્તિગત રીતે હું એવું માનું છું કે આપણે મતદારો વધારે જવાબદાર છીએ. આપણે એવી સરકાર ચૂંટીએ છીએ જે આપણા વિરુદ્ધની નીતિઓ બનાવે છે, જે નિકાસ વધારી શકતી નથી, જે મજબૂરીમાં આયાતો વધારે છે અને સ્થાનિક ખેડૂતો હોય કે કારખાનેદારો હોય એમને મારે છે, ધંધા રોજગારથી છૂટા કરે છે.
આના માટે આપણે કદી વિચારતા નથી. એટલે મારી તમને સલાહ છે કે આ મે મહિનામાં ઓરવણ કરીને કપાસ રોપવા કે ચોપવા જાઓ એ પહેલાં એકવાર વિચારજો કે આ સરકાર તમને કઈ દિશામાં લઈ જવાની છે. ભાજપના ધારાસભ્ય, સંસદ સભ્ય કે સંગઠનના મોટા હોદ્દેદારો મળે તો એમને એકવાર પૂછજો વાવતા પહેલાં કે આ સરકાર કઈ દિશામાં જવાની છે, અમને લઈ જવાની છે, એ નિકાસ વધારી શકવાની છે, આયાત ઘટાડી શકવાની છે. આ પૂછવાનું કારણ કોઈ રાજકીય નથી, શુદ્ધ કારણ એ છે કે એ પૂછશો અને એનો જે જવાબ મળશે એના ઉપરથી તમને જે સમજાશે એના ઉપર તમારી કપાસમાં કરેલા મૂડીરોકાણ, મહેનતના વળતરનો આધાર છે, એટલે કે ભાવનો આધાર એના ઉપર છે. ટેકાના ભાવની સરકાર જાહેરાત કરશે, ખૂબ મોટી જાહેરાત કરશે, વાહ વાહ કરશે, પરંતુ તમે જાણો છો કે ટેકાના ભાવે બધા ખેડૂતોનો સંપૂર્ણ ઉત્પાદન ક્યારેય કોઈ સરકારે ખરીદ્યું નથી અને ભવિષ્યમાં ખરીદવાની નથી. ભાવનો આધાર, આપણા વળતરનો આધાર આયાત અને નિકાસ ઉપર છે અને એમાં સરકાર શું કરવા જઈ રહી છે અથવા શું કરી શકે એવી સ્થિતિ છે સરકારની, એ જોઈ સમજી અને કપાસ વાવજો. ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી દો અને બીજા મિત્રો સુધી આ માહિતી પહોંચાડવા માટે ફોરવર્ડ કરો, શેર કરો. ફરી આપનો ખૂબ ખૂબ આભાર.